Hello guys, welcome to my YouTube ચેનલમાં આપણું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો મિત્રો, હું છું desi Comedy Master અને આજે તમારા માટે અને મારી ખુશી માટે આજે એક એવો વિડીયો લઈને આવી રહ્યો છું, બ્લોગ, કે મિત્રો બાળપણની યાદ, balpanniyado કે યાદ કે ગમે તે તમે ટાઇટલ જોઈને સમજી ગયા હશે, થંબનેલ જોઈને. તો મિત્રો, હું એમ કહેવા માંગી રહ્યો છું કે આપણે નાના હતા, સ્કૂલમાં જતા તો આપણે કઈ ટાઈપની મતલબમાં પહેલે કરતા હતા, એવી રીતના કે સ્કૂલમાં જતા તો ગુલ્લી કઈ રીતના મારતા હતા, કઈ રીતના સ્કૂલમાં જવાથી બચતા હતા, ઘરેથી મોકલે તો. તો મિત્રો, આપણે સ્કૂલમાં પહેલાં જતા હતા ને તો શું કરતા હતા તમને બતાવું. એ પહેલાં તો આપણું ઘરેથી મોકલે ને, પહેલાં તો આપણે મનપસંદ ખેલો હોય ને, આ એક ખેલો સુધી મળી ગયેલું છે, બતાવો. આવા ખેલો ટોંગી લેશે એમે એ જશે ખરા વાટે અડધે કેમ જતા હજી. ફાઇનલી આ ખેતર છે, આવા ખેતર હોય, ભાઈ બહેનનું ખેતર હોય કે પછી આપણું ખેતર હોય, શું કરે ખેતરે નાખી જશે, મેઠાળા હેઠાળા ઘેરતા રોંધી લેશે, રોંધાવી દે બધું મમ્મી હોય તે ઘાલી લે આપણું ખેલામ. પછી શું કરે, આવા ખેલા આપણું દેશી મળે તમને કહું, ખેલા વગર એમ ટોંગી લેશે, પછી શું કરશે કહું, પછી ખેલો એમ ફોતી દેશે, માળ હશે તઈ અથવા ઝાડ હશે તઈ ટંગડાવી દેશે એ બધું. કારણ કે હું એકલો જ છું એટલે શૂટ કરતા ડેન્જર, તો મતલબ હું એકલો જ છું એટલે તમને એક હાથે છે ને એ બતાવું બતાવતો બધું. પણ પછી મતલબ હેડો આવા ઝાડ હોય તઈ ખેલો ટંગડાવી દીધા, મતલબ અહીં મેં નાખી દીધો. આ માળો છે, ખેતરે આવીને તમને આ તો બતાવું છું બ્લોગ દ્વારા, એટલે આ તો કહું છું ટંગડાવી દેતા. પછી આવા ખેલા મગ એમ ભરાઈ રહેતા, પછી આવા આવા ડોળા હોય, ડોળા શેકીને ખાતા અને પછી બપોર થતા ઘરે જતા. પછી કહેતા આજે તો રજા લઈને નાહી આવ્યો, પેટ મેં દુખતી ઘણું, આજે તો તાવ આવા કરતેલો નાહી આવ્યો. ઘરવાળા કહ્યું હારું હારું, અમે જ ખુદ એમ કરતેલા, તમે જ એમ કરતા હશે બરોબર ને. પછી એવું એવું કરતા, પછી ઘરવાળા કે સારું સારું કશું કે નહીં ઘરવાળા, એવી ગુલીઓ મારી દઈએ, આખો દિવસ કાઢ નાખીએ એમ અમે બપોર લગી તો કાઢ નાખીએ જેમ કરે. પછી બે ત્રણ નંગ હોય એવા એટલે પછી મજા આવે એમ. ત્યાં રમી ખાય, લખોટી રમી, હેલ્પ કરી ખાતે મોજ મજા. પછી ઉનાળો આવે એટલે પછી શું કરે તમને ખબર? આવા બોરા ખાવાના છે, આ બોરડીઓ છે, ત્યાં જઈને બોરા ખાવા. અને જો પછી જો ની ગુલ્લી મારલી હોય ને સ્કૂલમાંથી પણ રિસેસ પડે, રિસેસ એટલે શું કરે કહું, દોડની રિસેસ પડે એટલે સરકી જે બોરા ખાવા. ફાઇનલી આવા બોરા બી છે, તો બોરા ખાયા ત્યાં જઈને જબરી જ મજા આવે બે ચાર. અને પાછા ચેક કર બોર ચીવરાયેલો નહીં મેન. પછી શું કરે પાછા એમ કે વધારે બોરો નહીં ખાવાનો, શું થાય કોમેન્ટમાં લખી દીધો તો એમ કે હા, એટલે મજા કેવી એમ, એ મજા કરે કે બોરો ખાય તો એ બોરા ખાવાની વધારે છોરો થાય, સમજી ગયા હશે ને, કોમેન્ટ કરી દેજો બરોબર એમ કેટલાક નહીં નાના હોય તો એવું બધી મજા કરે. પછી શું કરે મિત્રો? અને ફાઇનલી પહેલાં સવારમાં જો સ્કૂલે ના ગયેલા હોય ને તો શું કરે તેરા ખબર? સવાર સવારમાં આ મિત્રો શેમળો છે, આ હોળી આવી રહી છે ને એટલે આ પેલા અમુક અમુક ફૂલ બી લાગી ગયા છે અને હવે બીજા ફૂલ નાના છે, ફૂલ લાગવાની તૈયારી છે. તો ભમેડા મિત્રો, એને શું કે ભમેડા, પેલું નાની હોટી ઘોકીને એ ભમેડાને ફેરવા માટે આપણી પાસે કંપાસ હોય ને, કંપાસ, તો કંપાસમાં આમ ખાલી જાય ભમેડા. સ્કૂલમાં વહેલા જઈને પછી ફેરવે ગોળ ગોળ. આવા મિત્રો ભમેડા, આ ભમેડા જો આનો ભમેડો બને. અને આમાં તો પાડે ફતરે ફતરે, હે કેટલા પડ્યા, બે પડ્યા, ત્રણ પડ્યા એમ કરે. હવે તો આપણે એવું નથી પાડતા, ના પાડીએ કોકટા નાના છોરા રમતા રમતા રમીએ. આ બધે જોઈ શકો છો અત્યારે આ કેસુડો અને ખાકેરે પણ આવો ફૂલ આવી જાય અને સેમળે પણ આવો ફૂલ આવી જાય. એટલે હોળી આવવાનો ટાઈમ થઈ રહ્યો છે એટલે, અને હોળી હજી ટૂંક જ સમયમાં આવી રહેલી છે. એટલે હોળી આવે એટલે આમ જોરદાર મજા આવે. પછી ગિલ્લી દંડો રમવા બધે આવા આવા ગિલ્લી દંડો કાઢ દે, આવા લાકડો હોય એને ગિલ્લી દંડો કાઢ દે. પછી હોકી રમે, પેલી હોકી આપણે પેલું નથી દડો, જેડી રમે, જેડી મતલબ આપણે કે જેડી એમ કે હોકી રમે મતલબ એવું બધું ઘણા રમતા, દડો રમે અને એ પેલો નેચે દડો ઠોકતું જઈને જવાનું, વટાવવાનો પાટો, એવું એવું મસ્ત મસ્ત રમતો રમતેલા. અરે બાળપણને તો જન ડેન્જર મજા આવે હોળી આવે ને. અને હવે તો મોટા થઈ ગયા ક્રિકેટ આ તેને કોઈ કામ ધંધેથી ઊંચા નથી આવતા, બરોબર ને? અરે યાર પણ શું કરું, કામ કરવું બી જરૂરી છે, કારણ કે પૈસા વગર તો કંઈ વાત જ નથી આ જીવનમાં. પૈસા હોય ને એટલું જ થાય. મિત્રો કામ કરવું બી જરૂરી છે, કારણ કે બધા મિત્રો પહેલાં જો જોડે જોડે ફરમે. અત્યારે તો પેલા જે જો ખતરનાક હોશિયાર હતા ને તે પાછળ છે, અને નૂતા હોશિયાર ને ભણવામાં તે બી બહુ આગળ છે, કારણ કે નોલેજની કિંમત છે. કોકનું એવું નોલેજ દોડી જાય કામ કરવામાં. અત્યારે જે નહોતા ભણેલા તે પણ કારીગર છે, અત્યારે આઠસો નવસોની હાજરી પાડે છે. તો મિત્રો જે પેલા હોશિયાર પેલા હતા ને ભણવા ગણવા, એ બી અમુક લોકો મજૂરમાં પછી કામ કરે, કારણ કે એવું છે એમ. એટલે કામમાં કામમાં બીજા વધારે કામ કરતા ને એમાં એમાં મજૂરમાંથી કારીગર બની જાય, એટલે એવી રીતના શીખી ગયા. અને અત્યારે જે ભણતા હતા તે અમુક અમુક તો અત્યારે બી ભણતા હજુ હજુ પણ ભણે છે અમારી હંગાતેલા. તો કેટલાક અમારી હંગાતેલા કેટલાક બહુ આગળ બી વધી ગયા છે, એવું છે મિત્રો. તો આ જીવન બહુ મોટા થાય તેમ તેમ કઠિન બનતું જાય છે. અને હવે હોળી આવી રહેલી છે, એટલે અત્યારે તો પેલા જે સેન્ટિંગમાં જેલા છે તો અત્યારે તો નાઇટો બી કરતા, પછી આવશે ઘરે એટલે પછી પૈસા પાણીની જેમ વાપરશે, કારણ કે મહેનત પણ હમણાં અત્યારે એવી કરે છે એટલે. અને મિત્રો અમે મહેનત જ એવી કરીએ છીએ, કારણ કે હાથ પણ દુખી જવાનો અત્યારે એમ કરીને શૂટ કરું છું ને, હાથ પણ અહીંથી દુખે છે મિત્રો. એક લાઈક કરી દેજો તમારા માટે, મારા માટે ને આ બધા ફ્રેન્ડ માટે, કે એટલી મોટિવેશન મળે એમ મતલબમાં. તો મિત્રો લાઈક કરી દેજો અને બને એટલો શેર કરી દેજો મિત્રો. હું છું જૂના બારિયાનો વિપિન બારિયા, તમારો ફ્રેન્ડ્સ મતલબમાં મિત્રો, તમારો દોસ્ત મિત્ર સમજીને, નાનો ભાઈ સમજીને સપોર્ટ કરી દેજો, અને નાના હોય તો મોટો ભાઈ સમજીને સપોર્ટ કરી દેજો મિત્રો, એવું કંઈ નહીં. તો બસ મિત્રો, નવું કંઈક મોટા વિડીયોમાં બીજું લાવશું તો બતાવીશું. તો મિત્રો આપણે કોમેડીની ચેનલ છે મેન તો, અને ટીમલીઓ પણ આમાં આવે છે અમુક અમુક. તો મિત્રો કોમેડી વિડીયો આવે છે, બ્લોગ આવે છે, બધું તો સપોર્ટ કરતા રહેજો મિત્રો. તમારો સપોર્ટ હશે તો આમ કંઈક આગળ વધારની વધારે ભાવના જાગશે. તો મિત્રો સપોર્ટ કરતા રહેજો. મળીશું નવા વિડીયોમાં. Bye bye.